નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા નવસો એંશીથી તેરસો ને પાંત્રીસ, સાવરકુંડલા બારસો પચાસથી પંદરસો પચાસ, રાપર ચૌદસો એકાવનથી ચૌદસો એકાવન, ખાંભા બારસો સિત્તેરથી તેરસો, બાબરા અગિયારસો ચાલીસથી ચૌદસો પચાસ, મોડાસા અગિયારસો એકતાલીસથી બારસો પચીસ, અમરેલી એક હજારથી સત્તરસો એંશી, જેતપુર એક હજાર એકાવનથી પંદરસો એકતાલીસ, જામખંભાળિયા નવસોથી ચૌદસો સાસઠ, હિંમતનગર પંદરસો પચાસથી સોળસો ને ચાર, પાલીતાણા અગિયારસો પચાસથી ચૌદસો, ભેંસાણા સાતસોથી બારસો ને પચાસ, હળવદ એક હજારથી ચૌદસો, જસદણ એક હજાર સાઠથી પંદરસો પંદર, તળાજા બારસો અઠ્ઠાણુંથી સોળસો ને ત્રીસ, કોડીનાર બારસો અગિયારથી ચૌદસો પંચ્યાસી, ગોંડલ બારસો પચાસથી સત્તરસો એકોતેર, વિજાપુર બારસો પચાસથી સોળસો ને એક, વાંકાનેર એક હજાર પચાસથી સોળસો પંચાવન, બોટાદ નવસોથી તેરસો ને પચાસ, પાલનપુર ચૌદસો એકાણુંથી સત્તરસો પચીસ, ભીલડી બારસો એકત્રીસથી બારસો ને એકાવન. તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.